હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા 8 થયા લગભગ, 8, 8:30 જેવું થયું. ને અમે હે ને ધૂ ચારા ઉખેર, આખી મરી ઉખેર્યું ને ગાદલા જો થપ્પો પડ્યો એ આખી ખોર્યું ધોવાની હોય, આ પડ્યો એ ધોવાની હોય ને આ હું અહીંથી ધોવા જાય, નકર આણો હે ને પાછો કલર એકબીજામાં લાગે જાય. આખું ઘરમાં બધું ઉખેર્યું જરૂર દેખાય. આ બાજુ ગાદલું, રજાયું, ઓહી કામ બધું. હું કહેતી હતી ને કે ધૂ જરા અમારે કરવાના જ છે હમણાં. તો કાલે થોડાક ઓહરીમાં જાડા મોટા કીધા, આજ વરે પાછા ભરું. મેન વધારે આ જ હોય, બાકી ત્યાં ઝારા ને પંખા ને તો ગાયો ઘા થઈ જાય. ને એક બાજુ છે ને મારા મામો આગળ કટિંગ કરે ઝાડવા. આ હે ને એ ડૂસા થઈ ગયા, આમાં વધારે દારેખીએ. મેં કીધું કે આ કટિંગ કરી નાખો ને તો વારવામાં હોય ને પછી અઘરું છે, કંઈ દેખાય નહીં, હેઠથી ન વરાય. બગીચો એક દી એમ કરવાનું હે, નેદવાનો હે. જો બસ આવું કામકાજ હાલે. બાજુ હે ને આ ગાદલાને ખોર્યું બધું કાઢવ્યું. અટાણે તો અહીં પડ્યું, હજી આ બધું હમું કરવાનું હે. ઝારા થઈ ગયા. આમ મર્યું તો કીધું કે નતું કે આ આખા ઠામ ધોવાના હે બધે, આ બધું સાફ કરવાનું હે આખું. જો આ પેટી પર નેટ જોતી ની વસ્તુ ભરે દે. ને એક બાજુ કંકોત્રી લખાઈ ગયું ને થપ્પા મરાઈ ગયા. જો આમાં લખાઈ ગયેલ હે પડ્યું, આ થોડી થોડી બીજ્યું હે જે વધ્યું ને દેવા લેવાની હજે ઈ ને આ બધી લખાઈ ગયેલ થપ્પા. એ તો લખતા હતા એક દી, અમારે દોઢ દી થયો લખી નાખ્યું. તો હાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. અટાણે વાગ્યા 5 થયા થઈ ગયા ને અમે હે ને ધૂ ચારા અમારે ચાલુ જ છે. એક રૂમ થયો, મર્યું ને ગાદલા ને જો એક રૂમના પડદા ને એવું બધું થયું. ને આગળ હે ને અમે ભેગા ભેગા ભીડમાં તો હે, પણ અમારે હે ને કંકોત્રીનું કામ શૂટિંગ શોર્ટ રીલ બનાવવી હતી. જો આવી રીતના બંગડીયું પહેરી એક હાથમાં ને વીંટી પહેરી ને સાંદલો ને એવું બધું. તો એ એક બે દીમાં આવી છે રીલ, એડિટ કરીને મૂકી દી. પણ જો અટાણે આવી તૈયારી છે ને શોર્ટ રીલ એક બે દીમાં જ આવે જાહે. ને જો આ બાજુ કારના અમે મહેનત કરીએ ફૂલ ને ચોખા ને કંકુઈથી.
ને આ બાજુ રૂગડા ને બેડા હે, ત્યાં અમારે ચાલુ જ છે ધૂમચારા છે. ભીડ તો હે, પણ આ પછી કામ આવો મોકો પાછો ન આવે કઈ.
ને રામ રામ ને સીતારામ, કેમ છે બધા મજામાં? આજ તો હવારના રામ રામ સીતારામ નહોતા કર્યા, કારણ કે વેત જ નહોતો, કારણ કે કામકાજમાં આવતા. અટામે જો આ રીલ બનાવવાના વાહે હતા, કામ તો જે પીડ્યા ઘણા. એ કે રીલ બનાવે તો જો એમાં મહેનત કરતા હતા, હું એવું રીલ બનાવી એડિટ કરવાની હોય, પછી નિરાંતે કરી ફ્રી થઈ.
અત્યારે હે ને એવું જ કામકાજ આવેલું બધું ધૂંઝારાનું. હજે એક બે દી આવી રીતના જાય છે કામ ને બધું ભેગું. તે કંકોત્રીને હે ને લખાઈ તો ગયું, પણ અમે રીલ ને નથી બનાવી, તે થોડીક આમ કે બનાવેલી. પછી કહું એ કંકોત્રી હમણાં દેવાની હોય, ચાલુ કરી દેવાની હોય, પણ પછી પરવારતા ન હોય, પણ તોય થોડીક ત્યાં બનાવેલી. વ્લોગિંગ થોડુંક કરેલી આજ. કંઈ આજનો વ્લોગ કદાચ શોર્ટ આવ્યો હોય છે, કારણ કે હમણાં હે ને ટાઈમ જ નથી જડતો. તોય અમે ટ્રાય તો પૂરેપૂરી, એટલી ભીડ હે, અમે હરામ જ બપોરે પોરોય ખાધો હોય તો એવી ધૂમજારામ સોટ્યું. તાર અટાણે એક રૂમ માંડ થયો મેન, એમ કે મર્યુંનું બહુ વાર લાગે. તો એમાં હું યોગેશને કાંઈક હાલો ને રીલ બનાવી નાખીએ, હિંમત કરે. એ કે હા હાલો ને, હાલની બનાવવા લાગ્યા, આ થઈ જાય. પછી ઘણી ઘણી તો કામ આવો મોકો કંકોત્રીને આપણે ઘરનો પ્રસંગનો તો ન આવે, તે આવી રીતના રીલું ને આપણે બનાવે, આ એક જાતની યાદી રહે છે. પછી બે ત્રણ જાતની બનાવ્યું ને બસ જો એવું હે. ને કાલે એ વારે ધૂમચારા હે, પમણે દી ધૂમચારા, બે દી તો થાહે જ. હજે ઘરું જો આ બાર બાર આ બધું ધોવું, નરિયા સાફ કરવા. આ ડેલો હે, ડેલામાં એક તો હક હે, જો આ જરા પડ્યા એમની ઇગ્નોર કરજો. ધૂમચારામાં તે હું આમાં બહુ બહાર નથી કાઢવાનું, થોડાક બાસકા જ કાઢવાનું, બાકી ધોવાનો હે ડેલો, જારા એવું બધું હે કરવાનું. તો હાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. ભીહું ઊભ્યું, ભીહું કરવાનું બાકી છે, ત્યાં આગળ યોગેશ કરવા લાગે, બે થઈને ભીહુંનું કરેલીએ ને પછી ઘરમાં જે આડાવરું મોલ મોલ કરવાની છે તો એ બધું કરી લઈએ, ઓટો વારવાનો હોય તો એ બધું કરી લઈએ. ને આવો નવો પ્રેમને સપોર્ટ કરતા રહેજો. હમણાં થોડાક શોર્ટ વીડિયો આવી છે, કદાચ કાલે તો વ્લોગ આવ્યો નહીં હોય, કારણ કે બનાવ્યો જ નહોતો, ભીડમાં હતી. તો થોડુંક એડજસ્ટ કરજો. હું હમણાં ઘરનો પ્રસંગ આવે ને તે થોડાક ભીડમાં હે, એટલે કદાચ વિડીયા નહીં આવે.